છે ક્યાંક ને ક્યાંક અમારા આરે અન્યાય થયો છે તો એની અમે માંગણી કરીએ છીએ આ રમત રમીને અને આ જો માંગણી અમારી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું ગાંધીજી આ માર્ગે પણ હાલશું અને જે કાંઈ પ્રયત્ન કરવાના થશે એ અમે પ્રયત્ન કરશું અને સોસાયટી બધાય નાનેથી મોટા બધા મારી ભેગા છે અને ક્યાંક ને ક્યાંક અમારા આરે અન્યાય કરવામાં આવે છે જયારે ગુટુ સરપંચશ્રીને અમારે કહેવામાં આવ્યું કે ભાઈ અમને રોડ રસ્તા ગટર પાણી આપો ત્યારે એને એમ કીધું કે બાપ થઈને કામ નથી દેવું તો શું ખરેખર આ વસ્તુ વ્યાજબી છે તમારા માટે ફૂલ શણગાર બધું રાખેલું જ છે અને અમારે કોઈ પણ તમારા અપમાન કરવાના નથી જેથી કરીને તમે અમારી સોસાયટી ની સુવિધાઓ જોવો જેથી કરી અને તમારો ક્યાંક હાથમાં જાગે અને અમારા કામ કરવાનું તમને મન થાય તો તમે ચાલુ કરો કામ અનોખો વિરોધ કરવાનું કારણ શું અનોખો વિરોધ આપણી સરકાર શ્રી રમત ગમત ને વધારે પ્રોત્સાહન આપતી હોય જેથી કરી અને અમે આજ અનોખો વિરોધ કરેલો છે જેથી કરીને અમારી સરકાર શ્રી જાગે અને ઉપર લેવલ સુધી ખબર પડે કે આ રમત ઉત્સવ નથી આ એક માંગણી છે એટલે આ ઈ દ્વારા અમે વિરોધ કરેલો છે અનોખો વિરોધ કરવા માં છોકરા માટે કાદામાં રમવું પડે છે હવે જે આગળ કરવી પડે એ અમારે કરવી પડશે બીજું સરપંચ ના તમારું ભાઈ રમા નથી તમારે કેરોધ કરવો નગરપાલિકા એમ કે છોકરા જો છોકરા ક્યાં રમાડ તો છોકરાને કિચન માં રમાડવાનું બીમારી ફેલા કરી તો કેટલી બીમારી હાલે છે તો ક્યાં જવાનું ગરીબ ક્યાં જાય જ્યાં રોડ રસ્તો પાણી ગટર લાઈન લઈ ક્યાં જવાનું કેટલી માણસ પબ્લિક સહન ભલે એ બધી સોસાયટીમાં માં ગુટુ માં જોયા હો અહીંયા જોયા હો અમારી સોસાયટી માં જ કેમ એમ થાય છે વસ્તી કેટલી અમારા આઠ આઠસો થી ઉપર વસ્તી છે ઓછા ઘર નથી